અમરેલીના સાવરકુંડલામાં RSSના કાર્યકર્તા પર હુમલો કરવામાં આવ્યો. RSS કાર્યકર ભાભલુભાઈ ખુમાણ પર હુમલો કરવામાં આવ્યો છે. બાઇક ટકરાવવા બાબતે RSS કાર્યકર પર હુમલો કરાયો છે. ભાભલુભાઈ ખુમાણને હાલ સારવાર અર્થે અમરેલી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, ત્યારે હિન્દુ સંગઠનના આગેવાનો સિવિલ હોસ્પિટલમાં એકત્ર થયા છે. હુમલો કરનાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તે લોકોને શોધવા હાલ તજવીજ હાથ ધરાઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સૂર્યકાંત ચૌહાણ જોડાયા છે. સૂર્યકાંત, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે આ હુમલો કરવામાં આવ્યો છે, પહેલા તો કયા કારણોસર કરવામાં આવ્યો હતો હુમલો અને તે લોકોને શોધવા માટે અત્યારે શું એક્શન લેવાઈ રહ્યા છે?
જી, ગઈ રાત્રે સાવરકુંડલા શહેરના મણિભાઈ ચોકમાં RSSના બાબલુભાઈ ખુમાણ ઉપર આઠ જેટલા અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો અને તેમને સારવાર માટે અમરેલી સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. રૂપિયા બેતાલીસ હજાર રોકડા કાઢીને અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા છે. ત્યારે આ આઠ અજાણ્યા ઈસમોને શોધવા સાવરકુંડલા પોલીસ અને અમરેલી પોલીસ જુદી જુદી ટીમ બનાવીને શોધખોળ હાથ ધરી રહી છે. આ ઘટનાને પગલે હુમલો કરનાર વિધર્મી હોય હિન્દુ સંગઠનના ટોળે ટોળા અમરેલી સિવિલમાં દાખલ થયા છે અને તાત્કાલિક પકડી અને એના ઉપર કડક કાર્યવાહી કરવા માટેની પણ માંગણી કરી રહ્યા છે. ત્યારે હાલ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી હોય અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ ઉપર હુમલો થાય તે ઘટનાની ગંભીરતા લઈને પોલીસ પણ સતર્ક છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ હુમલો કરનાર જે શખ્સો છે તેમની સામે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ નોંધાયા બાદ તે લોકોને શોધવા માટેની તજવીજ હાથ ધરાઈ રહી છે.